Hello friends, welcome to Apnu Rasodu. શું તમે એકનું એક ફરાળ ખાઈને કંટાળી ગયા છો? તો તમારા માટે અમે આજે એક ફરાળની અલગ જ વાનગી લઈને આવ્યા છીએ. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને જો તમે ચેનલ પર નવા હોય અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને જો તમને અમારા વીડિયો પસંદ હોય તો અમારા વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો. તો આ ફરાળી સેન્ડવીચ આપણે આજે ઘરે જ બનાવવાની છે અને એકદમ સરળતાથી બની જાય છે. તો તેના માટે એક વાટકો મોરૈયાને આપણે એક કલાક પહેલાં પલાળી દેવાનો. જો તમારી પાસે સમય હોય તો તમે બે કલાક પહેલાં પણ પલાળી શકો છો અને તેના કરતાં અડધા સાબુદાણા પણ આપણે પલાળી દેવાના છે. મોરૈયો અને સાબુદાણાને બરાબર ધોઈ અને અલગ અલગ પલાળવાના છે. ત્યારબાદ ત્રણથી ચાર ચમચી ખાટું દહીં લઈશું. મોરૈયો, સાબુદાણા અને દહીં બધું જ આપણે મિક્સરના જારમાં લઈ અને ક્રશ કરી લેવાનું છે. પાણી તેમાંથી કાઢી નાખવાનું. પછી આપણે ક્રશ કરી અને આ રીતનું બેટર તૈયાર કરીશું. જો જરૂર પડે તો થોડું પાણી એડ કરવાનું અને આ રીતનું બેટર આપણે તૈયાર કરી લઈશું. ચમચાની પાછળ કોટ થાય એવું આ બેટર રાખવાનું છે. હવે આપણે આને ઢાંકી અને એક કલાક માટે રેસ્ટ આપીશું. જો તમારી પાસે સમય ના હોય તો તમે અડધો કલાક માટે પણ રાખી શકો છો. ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગ તૈયાર કરી લઈશું. તો તેના માટે ત્રણથી ચાર નંગ બટેટાને સરસ રીતે બાફી અને ઠંડા કરી અને મેશ કરી લેવાના. આદુ મરચાંની પેસ્ટ લઈશું. તમે તીખું તમારા ટેસ્ટ પ્રમાણે બનાવી શકો છો. લીંબુનો રસ, અડધા લીંબુનો રસ લીધો છે અહીંયા. મસાલામાં શેકેલા જીરાનો પાવડર, લાલ મરચું, લીમડો, મરી પાવડર અને સિંધવ મીઠું લીધું છે. આની અંદર વધારે પડતા તેલનો ઉપયોગ નથી થતો, એટલે બે ચમચી સિંગતેલ ગરમ કરવા મૂકી દીધું છે. જો તમે તેલ ના ખાતા હોય તો ઘી મૂકવાનું. ઘી તેલ ગરમ થાય એટલે થોડું જીરું ઉમેરીશું. જીરું તતડે એટલે લીમડાના પાન અને આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. ગેસ આપણે ધીમો રાખવાનો છે એટલે મસાલા બળી ના જાય. સરસ સતળાઈ ગઈ છે આદુ મરચાંની પેસ્ટ, તો હવે મસાલા કરી દઈશું. તમે જો હળદર ખાતા હોય ફરાળમાં તો હળદર નાખી શકો છો. બરાબર બધું મિક્સ કરી તેલ છૂટું પડે એટલે ગેસ બંધ કરી દઈશું. ત્યારબાદ આની અંદર મેશ કરેલા બટેટા ઉમેરી દઈશું.
અને બધું જ મિક્સ કરી લઈશું. જો તમને આની અંદર ગળપણ ગમતું હોય તો એક ચમચી ખાંડ પણ તમે આમાં ઉમેરી શકો છો. બધું બરાબર મિક્સ કરી લેવાનું અને લીંબુનો રસ ઉમેરી દઈશું. માર્કેટમાં આ રીતની ફરાળી સેન્ડવીચ બહુ મોંઘી મળતી હોય છે, પણ તમે ઘરે બનાવો તો બધાને ભાવશે અને એકદમ ઓછા ખર્ચે તૈયાર થશે. હવે કોથ ધોઈને સમારેલી કોથમીર ઉમેરીશું. સ્ટફિંગ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે ફરાળી ચટણી તૈયાર કરી લઈશું. તો તેના માટે પચાસ ગ્રામ કોથમીરને ધોઈ લેવાની, આઠથી દસ નંગ લીલા મરચાં લઈશું, બે મોટી ચમચી શિંગદાણા કાચા, લીંબુનો રસ, થોડી ખાંડ, મીઠું અને બરફના ટુકડા લઈશું. આ બધી જ વસ્તુને મિક્સરના બાઉલમાં લઈ અને ક્રશ કરી લઈશું. જો તમે ફરાળમાં ફુદીનો ખાતા હોય તો આઠથી દસ નંગ ફુદીનાના પાન તમે આમાં ઉમેરી શકો છો. સરસ ચટણી પણ તૈયાર થઈ ગઈ છે આપણી, એકદમ ગ્રીન કલરની. આ ફરાળી ચટણી તમે કોઈપણ ફરાળની સાથે ખાઈ શકો છો. હવે આપણે જે બેટર તૈયાર કરીને રાખ્યું હતું તેની અંદર સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને બરાબર મિક્સ કરી દઈશું. ત્યારબાદ તેની અંદર આપણે ઈનો ઉમેરીશું. તમે બેકિંગ સોડા પણ લઈ શકો છો. એક પાઉચ ઈનોનું આપણે લઈ લેવાનું છે. હવે આપણે આમાંથી સેન્ડવિચ બનાવીશું. તો તેના માટે આ રીતનું જે ગેસવાળું ટોસ્ટર આવે છે એ અમે લીધું છે. તેને બરાબર તેલ, ઘી અથવા તો બટરથી ગ્રીસ કરી લેવાનું બંને બાજુ સરસ રીતે. ત્યારબાદ તેની અંદર આપણે જે બેટર તૈયાર કરીને રાખ્યું હતું એ ઉમેરીશું. અને જે સ્ટફિંગ બનાવીને રાખ્યું હતું તેમાંથી એક ટિક્કી બનાવી અને આની અંદર મૂકી દઈશું આ રીતે. હવે ઉપર ફરીથી આપણે બેટર ઉમેરીશું.
અને જે ટોસ્ટર છે એને બરાબર લોક કરી દઈશું અને એકદમ ધીમા ગેસે બંને સાઈડ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે શેકી લઈશું. ગેસની આંચ આપણે ધીમી રાખવાની છે. એકદમ સરસ રીતે બંને બાજુ શેકી લેવાની છે ક્રિસ્પી થાય ત્યાં સુધી. જો આ રીતે તમે ફરાળમાં સેન્ડવિચ બનાવીને આપશો તો ઘરના બધાને ખૂબ જ ભાવશે અને આ બનતા વાર નથી લાગતી. સરસ બંને સાઈડ તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે આપણી. તો હવે આપણે તેને અનમોલ્ડ કરી દઈશું. આ એકદમ ફટાફટ અનમોલ્ડ થઈ જાય છે. એવી જ રીતે આપણે બીજી સેન્ડવિચ પણ બનાવી લઈશું. એ જ રીતે બેટર ઉમેરી, ટિક્કી મૂકી, બીજું બેટર ઉમેરીશું અને બંધ કરી અને શેકી લઈશું. હું તમને બતાવી દઉં, એકદમ ક્રિસ્પી સેન્ડવિચ તૈયાર થાય છે આ. હવે આપણે તેને કટ કરીશું. આ રીતે સેન્ડવિચને કટ કરી અને અંદરથી પણ અમે તમને બતાવી દઈએ કે કેટલી સરસ તૈયાર થાય છે. જો તમે બટેટા ના ખાતા હોય તો તમે કાચા કેળામાંથી પણ આ સ્ટફિંગ તૈયાર કરી શકો છો. સરસ અંદરથી પણ તમે જોઈ શકો છો સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને જે ગ્રીન ચટણી બનાવીને રાખી હતી એ લગાવીશું અને સર્વ કરીશું. તો તૈયાર છે આપણી ફરાળી સેન્ડવિચ. ફ્રેન્ડ્સ, તમને અમારી આ રીત આ રેસીપી કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો અને તમે કઈ રીતે બનાવો છો તે પણ અમને જણાવજો. જો તમને અમારા વિડીયો પસંદ હોય ફ્રેન્ડ્સ, તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે ફરી મળીશું. બાય.